હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શૈક્ષણિક સિદ્ધાંતવાદીઓ વિશે. એટલે કે એમાં દેખવા જઈએ તો જે TET-1 અને TET-2ની અંદર જે નવો સિલેબસ અપડેટ થયો છે, જેની અંદર શિક્ષણ સિદ્ધાંતવાદીઓના નામ અંદર દર્શાવેલા છે. દેખવા જઈએ તો કોણ કોણ છે? તો ફ્રેડરિક ફ્રોબેલ છે, પછી મારિયા મોન્ટેસરી છે, એરિક એરિકસન છે એન્ડ લોરેન્સ કોહલબર્ગ છે. બરાબર, આ જે ઉમેદવારો છે, એટલે કે જે આ શિક્ષણ સિદ્ધાંતવાદીઓ છે, એમના કેટલાક પ્રશ્નોની હિન્ટ દેખી લઈશું કે અમને કયા કયા પ્રકારના કામગીરી કરેલી છે, એમની વિશેષતાઓ, ખાસિયતો શું છે તેની વાત કરીશું. સૌપ્રથમ આપણે ફ્રોબેલને દેખીશું. બરાબર, તો હવે એ ત્યાં દેખી લઈએ. પહેલો ક્વેશ્ચન છે એનો. પહેલો ક્વેશ્ચન શું છે કે જે હવે આ આવી ગયા ફ્રેડરિક ફ્રોબેલ. હવે આ શાના પ્રણેતા હતા? તો કિન્ડર ગાર્ટનના. એટલે કે અહીંયા પહેલો જ પ્રશ્ન છે કે કિન્ડર ગાર્ટન એટલે કે બાલવાડીના જનક કોને ગણવામાં આવે છે? તો ફ્રેડરિક ફ્રોબેલ આવશે એનો જવાબ. પછી કિન્ડર ગાર્ટન શબ્દનો અર્થ શું થાય છે? તો એનો શું અર્થ થાય છે? તો બાળકોનો બગીચો, એટલે જવાબ બી આવશે. બરાબર, થોડા ઝૂમ કરી દઉં એવું લાગે છે તમને, દેખવામાં થોડી અસ્પષ્ટતા રહે એવું લાગે છે. બસ અગવડ પડી. કયા સિદ્ધાંતકારે શિક્ષકને માળી, બાળકને બીજ સાથે સરખાવ્યા છે? એવો કોણ વ્યક્તિ હતો? તો કોણ હતો? ફ્રોબેલ હતો. બરાબર. હવે ચોથો સવાલ છે, ફ્રોબેલના મતે બાળકના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ શું છે? તો સખત શિક્ષણ, તો એ નથી. એની અંદર દેખવા જઈએ તો રમત ગમત દ્વારા આપવામાં આવતું શિક્ષણ છે, એ આપણે જેને અત્યારે પ્રજ્ઞા તરીકે ઓળખીએ છીએ. બરાબર, આ પ્રજ્ઞા નાના નાના છોકરામાં એટલે કે નીચેના લેવલમાં ચાલે છે. પછી ફ્રોબેલે બાળકોને રમવા માટે જે ખાસ ડિઝાઇન કરેલી વસ્તુઓ આપી તેને શું કહેવાય છે? બરાબર, એને તેઓ ગિફ્ટ્સ તરીકે ઓળખે છે. શું કરે છે? ગિફ્ટ્સ, ભેટ તરીકે ઓળખે છે. બરાબર, એને રમકડા નથી કહેતા, એને સાધનો નથી કહેતા, એને ગિફ્ટ્સ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, આપણે જનરલી ક્વેશ્ચન પૂછાય તો આપણે રમકડા એવો ઉપયોગ કરી દઈએ, કાં તો સાધનો એવું પણ કહી દઈએ. બરાબર, પછી ફ્રોબેલની શૈક્ષણિક ગિફ્ટ્સ, જે એજ્યુકેશન સાધનો, આપણે હમણાં એમ જ કહીએ કે એજ્યુકેશન જે સાધનો એટલે કે જે એજ્યુકેશન ભેટ આપવામાં આવેલી, એમાં કઈ કઈ વસ્તુઓ સામેલ હતી? તેના ચોકલેટની મીઠાઈઓ હતી, વાર્તાની ચોપડીઓ હતી, લાકડાના બોક્સ અને ગોળા હતા કે સંગીતના સાધનો? આમાંનું કશું નહીં, બાળક સીધે સીધું આનાથી જ રમી શકે. એટલે કે લાકડાના બોક્સ હોઈ શકે, ગોળા હોઈ શકે અને ઘન પદાર્થ હોઈ શકે. એને ઉપર નીચે કે ક્યાંક ગોઠવે, નવી નવી ડિઝાઇન તૈયાર કરે. દાખલા તરીકે અત્યારે નાના બાળકો પેલા માર્કેટમાંથી બ્લોક લાવે છે અને બ્લોક લાવી નવો નવા નવા ડિઝાઇન બનાવે, ખબર હોય તો નાના બાળકો આવું બધા કરતા હોય છે. બસ એ જ વસ્તુ. ફ્રોબેલના ઓક્યુપેશન એટલે કે વ્યવસાયમાં કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થતો હતો?
તે એટલે કે એની અંદર જે છે એની અંદર ગણિતના દાખલા હતા કે વાંચન લેખન હતું? ના, એવું નહીં. એની અંદર માટીકામ હતું, વણાટકામ ને ચિત્રકામ. હવે જે આ વ્યવસાયો હતા એની અંદર શું છે કે બાળકને કઈ રીતે ભણાવી શકાય ને એને કઈ કઈ રીતે આપણે કયા કયા ચેપ્ટરથી આપણે એ કરી શકાય. તેની અંદર માટીના રમકડાને એવું બધું બનાવતા શીખવાડે, વણાટકામનું ને પેઇન્ટિંગનું ને આવું બધું બાળકને ચિત્રો ઓળખાવતા શીખવાડવામાં આવે કે આ શું છે, આ શું છે, બરાબર. અને એની સાથે એક્ઝિટ વસ્તુ બતાવવામાં આવે કે ભાઈ આ શું છે, તો આ ડોગ છે તો ડોગ જ કહેવાય, આને એલિફન્ટ છે તો એલિફન્ટ કહેવાય. હું ઇંગ્લિશમાં બોલી રહ્યો છું, ગુજરાતીમાં. ફ્રોબેલની પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? બરાબર. તો ફ્રોબેલની પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય હતો બાળકોને સ્પર્ધા માટે તૈયાર કરવા? ના, બાળકોની સર્જનાત્મકતા અને મોટર સ્કિલ વિકસાવવી, એટલે કે જે એમની મેન્ટલી સ્કિલ છે એનો વિકાસ થાય અને એની સર્જનાત્મકતા વધે. એટલે કે હમણાં જ મેં વાત કરી એમ કે બ્લોક તમે અવનવા આપી દો તો બાળક એમાંથી અવનવી ડિઝાઇનો કરે, તો એને મગજમાંથી વિચાર આવે કે આ બ્લોકથી આવું પણ બની શકે છે, બરાબર, આવું પણ બની શકે છે, એવી રીતે. પછી નવમો સવાલ છે, રમત એ બાળકોનું કામ છે, આ વિધાન કયા કેળવણીકાર સાથે જોડાયેલું છે? બરાબર. તે રમત એ બાળકોનું કામ છે કોના? ફ્રેડરિક ફ્રોબેલ સાથે જોડાયેલું છે, બરાબર. ફ્રોબેલની ગિફ્ટ્સ બાળકોને કયા ખ્યાલની સમજવામાં મદદ કરતી હતી? બરાબર. તે બાળકોને ગિફ્ટ હતી આકાર, કદ અને સંખ્યા. હવે એ કેવું છે કે બાળક એકડા બગડા કઈ રીતે શીખે? તો માન લો કોઈ કોઈ વસ્તુની અરસપરસ કરે, બે બાળકો કોઈ વસ્તુની લેવડ દેવડ કરે, કાં લખોટીઓ લે છે કે ગમે તે દડા લે છે, તો એકબીજાને કહેશે કે મેં તને 4 આપ્યા હતા, તે મને કેટલા આપ્યા વગેરે વગેરે. એના પરથી એમને સંખ્યા જ્ઞાન પણ થાય અને ગોળ હોય, ચોરસ હોય, જે વસ્તુ તેના આકાર અને કદની ખબર પડે. પછી છે, ફ્રોબેલે કયા શિક્ષણ પર ભાર મૂક્યો હતો? ફ્રોબેલે રમતગમતવાળું કેન્દ્રિત જે શિક્ષણ હતું એની પર, સબ્જેક્ટ કે ટીચરવાળું કે એ નહીં, પરીક્ષા કેન્દ્રિત નહીં. અત્યારે બધું આ પરીક્ષા કેન્દ્રિત ચાલી ગયું છે અને પાછું ભાર વિનાનું ભણતરને ઘણા બધા પ્રયોગ આવે છે, ઘણા બધા ડૉક્ટરો પ્રયોગ કરતા હોય છે. ફ્રોબેલના મતે બાળકના કુદરતી વિકાસ માટે શું જરૂરી છે? બરાબર, તેના માટે યોગ્ય વાતાવરણ જરૂરી છે, બરાબર. ફ્રોબેલની પદ્ધતિમાં ઓક્યુપેશનનો શું હેતુ હતો? બરાબર, તેમાં બાળકની હાથની કુશળતા, એટલે જે સ્કિલ એક વિકસાવી હોય એના માટે સર્જનાત્મકતા તો ખરી, પણ હાથની કુશળતા પણ ઝડપથી કામ કરી શકે એ.
આધુનિક પ્રી સ્કૂલમાં બ્લોક પ્લે દેખાઈ ગયું ને, બ્લોક પ્લેનો ખ્યાલ કોના પર આધારિત છે? તે ફ્રોબેલ. જે આધુનિક એની અંદર બ્લોકને બધું બાળકોને રમવામાં આપવામાં આવે ને એ અહીંયા સુધી કે આપણે પેલી કલરવાળી ગેમ નહીં આવતી, આપણે ચોરસ આમ આમ એ હોય છે, સોરી, એક કોઈ પણ એક પ્રકારનો કલર કરી દેવાનો હોય છે, ડાયસ જેવું રહે છે એ. ફ્રોબેલ કયા દેશના કેળવણીકાર હતા? એ ક્યાંના હતા? જર્મનીના હતા, બરાબર. એ અમેરિકાના ન હતા. હવે આપણે પહોંચી જઈશું મારિયા મોન્ટેસરી પાસે, એટલે કે મોન્ટેસરી પદ્ધતિનો વિકાસ આવિષ્કાર એમના દ્વારા થયેલો હતો. ઘણી બધી પ્રવૃત્તિ મારિયા મોન્ટેસરીએ કરેલી છે, ઘણી બધી એટલે ઘણી બધી, એના વિશે ઘણું બધું જાણવા મળે એવું છે. પણ આપણે અહીંયા હિન્ટ લઈને ચાલીશું. મારિયા મોન્ટેસરી વ્યવસાય કોણ હતા? તે એક પ્રકારના ડૉક્ટર હતા. શું હતા? ડૉક્ટર હતા. મોન્ટેસરી પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત શું હતો? તો બાળક કેન્દ્રિત શિક્ષણ. પેલું શું હતું? રમતગમત દ્વારા શિક્ષણ હતું, જ્યારે અહીંયા બાળક કેન્દ્રિત શિક્ષણ આપી દીધું છે, બરાબર. અને મોન્ટેસરી કેવા પ્રકારનું માનતા હતા? તો મોન્ટેસરી હતા એ ક્લાસરૂમની વિશેષતા શું હતી એમની? તો બધું બાળકની શિક્ષકની સાઇઝનું હોય ના, બધું બાળકની સાઇઝનું હોવું જોઈએ. દાખલા તરીકે ખુરશી, ટેબલ વગેરે. તો તમે કદાચ પ્રી પ્રાઇમરી કે એવી બધી જગ્યાએ જાઓ કે નાના નાના બાળકોને દેખો બાલવાટિકા, એમ તો એમની બેન્ચીસો પણ નાની નાની હોય છે, ખબર હોય તો બધી જ ચીજ વસ્તુ ત્યાં નાની નાની હોય છે. અને અમુક બાળકોને બેસવાની નાની નાની ખુરશીઓ પણ હોય છે. 19મો સવાલ છે, તૈયાર વાતાવરણ, બરાબર, નો ખ્યાલ કોણે આપ્યો? તે કોણ હતું? મોન્ટેસરી, બરાબર. એ કોણ હતું? મોન્ટેસરી હતા. 20મો સવાલ છે, સ્વસુધારતી સામગ્રી, બરાબર, નો અર્થ શું થાય છે? એટલે કે એવી કેવી સામગ્રી કે જેનાથી વ્યક્તિ પોતે સુધરી શકે છે, બરાબર. તો શિક્ષક બાળકની ભૂલ સુધારે છે? ના, બાળક પોતે જ જાણી શકે છે કે તેણે ભૂલ કરી છે, એવી સામગ્રી, એવી સિસ્ટમ કે જેનાથી બાળક પોતાનો પ્રોબ્લેમ પોતે, બરાબર, સ્વમૂલ્યાંકન કરી શકે. મોન્ટેસરી પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો એમાં શિક્ષકની ભૂમિકા કડક શાસન કે એવું વક્તા કે લેક્ચર પરીક્ષક નથી, ઓનલી ગાઈડ કરવાનું કામ કરે છે, એટલે કે માર્ગદર્શક અથવા તો ડિરેક્ટર કહી શકાય, બરાબર. પરીક્ષામાં ડિરેક્ટર આવે તો પાછા હલવાઈ નહીં જવાય. પછી શોષક મનનો ખ્યાલ કોણે આપ્યો હતો? શોષક મનનો ખ્યાલ મારિયા મોન્ટેસરી આપ્યો હતો. શોષક મન કઈ ઉંમરના બાળકોમાં જોવા મળે છે? 0થી 6. એટલે કે અમને તમે જે પણ જે વાત કરો ને એ એવી જ વાત એક્સેપ્ટ કરી લેતા હોય છે, સાચી માની લેતા હોય છે.
24મો પ્રશ્ન, મોન્ટેસરી પદ્ધતિમાં બાળકમાં કયા ગુણો વિકસાવવા પર ભાર મૂકે છે? તો મોન્ટેસરી પદ્ધતિ છે બાળકમાં સ્વતંત્રતા, આત્મવિશ્વાસ અને શીખવા પ્રત્યેનો પ્રેમ, એને એક લગાવ હોવો જોઈએ, એને રસ પડવો જોઈએ, તો જ એ બાળક એ વસ્તુ શીખશે, નહીં તો એને મારી મારીને કે ગમે તે બળજબરીથી શીખવાડવા ના શીખે. હા, નો ડાઉટ, ફ્રોબેલનું હતું એ પણ એવું જ હતું કે જે ગિફ્ટ હતા એ, બરાબર, એ ગિફ્ટને પ્રત્યે એને લગાવ રહે તો જ શીખવાનો છે ને. મોન્ટેસરીના મતે બાળકો કેવી રીતે શ્રેષ્ઠ શીખે છે, બરાબર, તે પોતાની જાતે જ શીખવા માટે જે પ્રયત્ન કરે છે એના દ્વારા એ વ્યક્તિ પોતે બેસ્ટ શીખી શકે છે. પિંક ટાવર કઈ શિક્ષણ પદ્ધતિ સાથે સંકળાયેલ છે? પિંક ટાવર એ મોન્ટેસરી પદ્ધતિ સાથે સંકળાયેલ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે હા મિત્રો, પિંક ટાવર એ. પછી મોન્ટેસરી સામગ્રી શા માટે ડિઝાઇન કરવામાં આવી છે, બરાબર, એ કેમ બનાવવામાં આવી હતી? તેમાં બાળકની ઇન્દ્રિયો અને કૌશલ્યોનો વિકાસ કરવા માટે. ત્યાં એક પેલો આપણને ગયો સર્જનાત્મકતા અને એના માટેનો તો કુશળતા આવે એના માટે. હવે અહીંયા છે આ રીતે આપ્યો છે. મોન્ટેસરી ક્લાસરૂમમાં બાળકો શું કરે છે? તો પોતાની પસંદગીની પ્રવૃત્તિઓ પોતાની ગતિએ કરે છે અને પોતાની રીતે કરતા હોય છે, બરાબર. કયા સિદ્ધાંતકારે અવલોકન કર્યું કે બાળકો પોતાની ભૂલો જાતે સુધારવા માંગે છે? તો મોન્ટેસરીએ. બાળકને કદાચ તમે કંઈક વસ્તુ આપીને કંઈક એને ગરબડ થઈ ગઈ કે એને પોતે વિશ્વાસ આવી ગયો કે મેં આ મારાથી ખોટું થઈ ગયું, તેને સુધારવાનો પ્રયત્ન 100% કરશે, બરાબર. ગમે તે રમત રમતું હોય કે ગમે તે શીખતું હોય તેને સુધારવાનો પ્રયત્ન 100% કરે છે. મારિયા મોન્ટેસરી કયા દેશના હતા? ઇટાલીના હતા. ફ્રોબેલ ક્યાંના હતા મિત્રો? જર્મનીના હતા. ક્યાંના? જર્મનીના. અને આ છે મારિયા ઇટાલીના હતા. હવે આપણે એરિકસન પાસે પહોંચી જઈએ, બરાબર. એરિક એરિકસન જે મનોસામાજિક વિકાસ વિચારધારા સાથે સંકળાયેલા હતા. એરિક એરિકસન સિદ્ધાંત કયા નામે ઓળખે છે? તો એ મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત છે, એની સાથે સંકળાયેલા છે, એના નામે ઓળખાય છે. એરિકસન જે હતા એણે એરિક્સને માનવ જીવનને કેટલા તબક્કામાં વહેંચ્યું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 8 તબક્કામાં. કેટલા? 8 તબક્કામાં. આ એરિકસન વિશે વિચિત્ર વિચિત્ર અંદર સવાલ, એટલે વિચિત્ર એટલે કે આ 8 સ્તર છે ને તો એના વિશે પણ ડિટેલમાં સવાલ પૂછવામાં આવે છે. એ આપણે અહીંયા મેન પર ઊભા છીએ. એરિક્સનના મતે વિકાસ ક્યારે અટકી જાય છે? એરિક્સનના મતે વિકાસ જીવનભર ચાલે છે, એ ક્યારેય અટકતો નથી. કદાચ તમે પીટીસીની અંદર કે બીએડની અંદર હશે તો ખબર છે, વિકાસ એ ક્યારેય અટકતો નથી. વૃદ્ધિ અને વિકાસનો તફાવત તમે ભણ્યા હશો કદાચ, તો તમને આઈડિયા હશે.
એરિક્સનના દરેક તબક્કાના કેન્દ્રમાં શું હોય છે? તો એરિક્સનના દરેક તબક્કામાં એક મનોસામાજિક કટોકટી હોય છે, બરાબર. પછી એનો એરિક્સનનો પ્રથમ તબક્કો કયો છે? તો 0થી 1.5 વર્ષનો. અહીંયા તબક્કા આપણને કેટલા આપેલા? 8 આપેલા, બરાબર. એની અંદર શું છે? તેની અંદર વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ છે, એની વાત કરવામાં આવેલી, બરાબર. પછી એના પછી બીજો તબક્કો કયો છે એરિક્સનનો? અહીંયા તબક્કા આપી દેવાનો 1.5 વર્ષથી 3 વર્ષ સુધીનો, બરાબર. એની અંદર શાની વાત કરી? સ્વાયત્તતા વિરુદ્ધ શરમ કે શંકા, એટલે બાળકને અંદર ગમે તે હોય એની અંદર શંકા કરવાનું કામકાજ ચાલુ કરી દેતું હોય છે. પછી પહેલ વિરુદ્ધ અપરાધ ભાવ કઈ ઉંમરે જોવા મળે છે બાળકમાં? તો એ 3થી 5 વર્ષનું હોય છે, એની અંદર જોવા મળતું હોય છે, બરાબર. અને પછી છે એના પછીનો નેક્સ્ટ છે, આ ચોથો છે અને પાંચમામાં શાળાકીય વય એટલે કે 5થી 12 વર્ષ દરમિયાન બાળક એરિક્સનના કયા તબક્કામાં આવે છે? કયા તબક્કામાં? તો ઉદ્યમ વિરુદ્ધ લઘુતા, બરાબર. એની પછીના નેક્સ્ટ તબક્કામાં આવે છે પાંચમા. પછી આગળ વધીશું. કિશોર તબક્કા સોલિડ યાદ રાખવા પડશે મિત્રો એરિક્સનના. કિશોર અવસ્થા છે, બરાબર. 12થી 18 વર્ષનો મુખ્ય સામાજિક પડકાર કયો છે? તો ઓળખ વિરુદ્ધની ગૂંચવણ છે. પછી એના પછીનો 40મો સવાલ છે, હું કોણ છું? આ પ્રશ્ન એરિક્સનના કયા તબક્કામાં સૌથી વધુ સંબંધિત છે? તે ઓળખ વિરુદ્ધ જે એટલે કે કિશોર અવસ્થાના સમયગાળાની અંદર આ પ્રશ્ન રહેતો હોય છે. જો શાળા વયનું બાળક શૈક્ષણિક કાર્યોમાં નિષ્ફળ જાય તો તે શું અનુભવી શકે છે? તો એ લઘુતા ગ્રંથિ અનુભવી શકે છે. દાખલા તરીકે બીજા બાળકો સારા સારા માર્ક્સ મેળવી લેતા હોય છે અને કોઈ બાળકને કશું અમુક વસ્તુ શીખવામાં બહુ અડચણ થતી હોય છે, બરાબર. એ બરાબર શીખી નથી શકતું ને એના મનથી પછી એક લઘુતા ગ્રંથિ બંધાઈ જાય છે કે મને મેથ્સ નહીં આવડે, મને ઇંગ્લિશ નહીં આવડે, બરાબર, મને ડાન્સિંગ નહીં આવડે, આવું બધું. જ્યારે બાળક જાતે કરવું છે, બરાબર, પર ભાર મૂકે છે ત્યારે તે કયા તબક્કામાં હોય છે? તો એ સ્વાયત્તતા અને શરમ શંકાના તબક્કામાં હોય છે કે એ બીજાના આધારે રહેવાનું પછી ઓછું કરી દેતું હોય છે. એરિક્સનનો સિદ્ધાંત કયા બે પરિબળોની વચ્ચે ક્રિયા પ્રતિક્રિયા પર ભાર મૂકે છે? બરાબર, એ માનસિક અને સામાજિક છે, આ બંને પર ભાર મૂકે છે, સાયકો એન્ડ સોશિયો. પછી છે એરિક્સનના મતે દરેક તબક્કાનો સફળ ઉકેલ શું તરફ દોરી જાય છે? તે તંદુરસ્ત વ્યક્તિત્વ તરફ દોરી જાય છે, તંદુરસ્ત વ્યક્તિત્વ તરફ દોરી જાય છે.
એરિક્સનનો સિદ્ધાંત શિક્ષકોને શું સમજવામાં મદદ કરે છે? તો એરિક્સનનો સિદ્ધાંત છે એ વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ નહીં પણ ભાવનાત્મક પડકારોને પણ સમજવામાં મદદ કરે છે. હવે આપણે કોલબર્ગ્સ પાસે આવી ગયા, લોરેન્સ કોલબર્ગ્સ પાસે, બરાબર? નૈતિક વિકાસના સિદ્ધાંતવાદીમાં હતા. હવે 46મા પ્રશ્નની અંદર શું કહે છે? લોરેન્સ કોલબર્ગનો સિદ્ધાંત શેના વિકાસ સાથે સંકળાયેલો છે? તો નૈતિક વિકાસ સાથે. કોલબર્ગે લોકોના નૈતિક તર્કનો અભ્યાસ કરવા માટે શેનો ઉપયોગ કર્યો હતો? તો નૈતિક દ્વિધાઓ, બરાબર? મતલબ આ કરવું, આ નહીં કરવું, અને આપણે જે મૂલ્ય આધારિત હોય છે એવી બધી વિગતો આવે છે. થોડી ડિટેલમાં જવું પડે છે. કોલબર્ગની સૌથી પ્રખ્યાત દ્વિધા કઈ હતી? તો એની દવા ચોરવી. હવે આ પછી એના જે પ્રેક્ટિકલ કરેલા ને એના વિશે અંદરથી ક્વેશ્ચનો આવશે. હાઇન્સની દ્વિધા, બરાબર? આપણે દવા ચોરવી એને ગુજરાતી કરી દીધેલું છે. કોલબર્ગની નૈતિક વિકાસના કેટલા મુખ્ય સ્તર છે? તો 3 છે, બરાબર? એરિક્સને કેટલા તબક્કા આપ્યા હતા? 8 આપ્યા હતા. કેટલા? 8 આપ્યા હતા. આના શું છે? કેટલી લેવલ છે? 3 લેવલ છે. આ 3 લેવલ પણ જાણવા જરૂરી છે. કોલબર્ગ નૈતિક વિકાસના કુલ સ્ટેજ કેટલા આપ્યા હતા એમણે? 6. તબક્કા કે સ્તર કેટલા હતા? લેવલ કેટલા હતા? 3, બરાબર? યાદ રાખવું પડશે. કોલબર્ગનું પ્રથમ સ્તર કયું હતું? બરાબર? એટલે પ્રથમ સ્તર આપણે આની અંદર જઈશું, તે પૂર્વ પરંપરાગત હતું, બરાબર? જો સજા મળે તો તે ખોટું છે, આવું કોણ વિચારતું હતું અને કયા તબક્કામાં વિચારવામાં આવે? તો આ તબક્કો નંબર 1 છે, આજ્ઞા અને સજા નામનો છે એની અંદર. 53મો છે, મારા માટે તેમાં શું છે? સ્વહિત માટે, એટલે કે જે તર્ક વિચાર કરે છે એ તબક્કા માટે 2 છે, બરાબર? જે તબક્કા માટે બીજું છે એમની અંદર બીજું સ્તર છે એની અંદર એ કેવા પ્રકારનું સ્તર છે? પરંપરાગત છે, બરાબર? 55મો નંબર છે, સાચું તે છે જે અન્યને ખુશ કરે છે. આ કયો તબક્કો છે? આ ત્રીજો તબક્કો છે. 56મો છે, નિયમો અને કાયદાઓનું પાલન કરવું એ ફરજ છે, બરાબર? આ જે આનો તબક્કો છે એની અંદર દેખવા જઈએ કોહલબર્ગની અંદર તો કયા તબક્કામાં જોવા મળે છે? ચોથા તબક્કામાં જોવા મળે છે.
સ્તર કેટલા હતા? 3 હતા. તબક્કાઓ કેટલા છે? 6 છે, યાદ રાખજો. મોટાભાગના કિશોરો અને પુખ્ત વયના લોકો કોલબર્ગના કયા સ્તરે હોય છે? પરંપરાગત સ્તર પર હોય છે. કોલબર્ગનું ત્રીજું અને સર્વોચ્ચ સ્તર કયું છે? ઉત્તર પરંપરાગત. કયું? ઉત્તર પરંપરાગત. પહેલું પૂર્વ, પરંપરા, ઉત્તર, બરાબર યાદ રહી જશે. આપણે નેક્સ્ટ આગળ વધીશું. કાયદાઓ સમાજના ભલા માટે છે, પરંતુ તે સાર્વત્રિક માનવ અધિકારોથી ઉપર નથી. આવું કોણ કહે છે? કયા તબક્કામાં? તો તબક્કો નંબર 5 છે, એની અંદર સામાજિક કરાર અને વ્યક્તિત્વગત અધિકારો. આ તમને વ્યક્તિગત અધિકારો આપણા મૂળભૂત અધિકારોની અંદર ભણવામાં આવે છે, બરાબર. 60મો પ્રશ્ન છે, કોલબર્ગનો સર્વોચ્ચ તબક્કો કયો છે? બરાબર, સર્વોચ્ચ તબક્કો લાસ્ટ છઠ્ઠો નંબરનો સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતોનો છે. તબક્કો નંબર 6માં વ્યક્તિ શેના આધારે નિર્ણય લે છે? પોતાના અંતરાત્મા સાથે, એટલે કે ન્યાય સમાનતા સાથે નિર્ણય લે છે. તબક્કાઓની અંદર કોલબર્ગે જોરદાર વાત કરી છે. કોલબર્ગનો સિદ્ધાંત શું માપે છે? તો એ વ્યક્તિ શા માટે તેવું વિચારે છે તેનો એક તર્ક છે. તમે કોઈ પણ પ્રશ્ન હોય તેની અંદર તમે શા માટે એવો પ્રશ્ન કરો તો બહુ મોટું સંશોધન થઈ જતું હોય છે. આ આવી વિચારધારા સાથે આગળ વધેલો એ છે. એક બાળક ચોકલેટ ચોરતો નથી કારણ કે તેને ડર છે કે તેની મમ્મી તેને મારશે. તે કોલબર્ગના કયા તબક્કા સાથે જોડાયેલું છે? તો એને મારશે એ શું છે? સજા થશે. હવે પરીક્ષામાં આ રીતે ક્વેશ્ચન પૂછવામાં આવશે એક્ઝામ સાથે, એટલે એક્ઝામ્પલ સાથે, એટલે તમને એમાં હિન્ટ આપી દેવામાં આવશે, પણ આપણે એને પરફેક્ટ કરી લેવું પડશે. એક વ્યક્તિ ટ્રાફિક સિગ્નલ તોડતો નથી કારણ કે તેને કાયદો છે અને કાયદાનું પાલન કરવું જોઈએ, બરાબર, આવું એને વિચાર આવે છે. એ કયો તબક્કો છે? તે તબક્કો નંબર 4 છે, બરાબર, સ્ટેજ નંબર 4 છે. કોલબર્ગના મતે શું બધા પુખ્ત વયના લોકો ઉચ્ચતમ એટલે કે પરંપરાગત સ્તર સુધી પહોંચી જાય છે? ખોટી વાત, નથી પહોંચતા. કેટલાક તો મોટા હોવા છતાં પણ છોટા જ રહેતા હોય છે, છોટું મગજ, નાનું વિચારવા. માત્ર કેટલાક પુખ્ત વયના લોકો જ ત્યાં સુધી પહોંચી શકે છે, બાકી કેટલાકના વિચારો એવા નથી હોતા. હવે કેટલાક આપણે મિક્સ ક્વેશ્ચનો દેખી લઈશું.
કયા બે સિદ્ધાંતકારોએ મુખ્યત્વે નાના બાળકોને પ્રી સ્કૂલ પર આધારિત કેન્દ્ર કર્યું છે? કોણ હતું? ફ્રોબેલ એન્ડ મોન્ટેસરી. આમણે શું બાળકોને ગિફ્ટ દ્વારા શિક્ષણ કરવાની વાત કરી હતી, આમણે એમ કર્યું હતું, બરાબર. કયા સિદ્ધાંતકારનો વિકાસનો સિદ્ધાંત સમગ્ર જીવનકાળને આવરી લે છે? બરાબર, એરિક એરિકસન છે, બરાબર. પછી એના ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા છે નો ખ્યાલ કોણે આપ્યો હતો? એરિક્સને આપ્યો હતો. કોણે આપ્યો હતો? એરિક્સને. તૈયાર વાતાવરણનો ખ્યાલ કોણે આપ્યો હતો? મારિયા મોન્ટેસરીએ, બરાબર. આપણે પેલું ક્લાસરૂમની વાત કરી હતી, ખબર, કે બાળક તૈયાર છે કે એનું બાળકનું જે પણ ટેબલ છે, ખુરશી છે, બધું એના માપનું હોવું જોઈએ, એ વાત કરી હતી. ગિફ્ટ્સ અને ઓક્યુપેશનનો ઉપયોગ કોણે, એ ગિફ્ટ્સવાળો વ્યક્તિ કોણ છે? ફ્રોબેલ જ છે, એટલે કે ફ્રેડરિક ફ્રોબેલ છે, બરાબર. નૈતિક દ્વિધાઓ કોણ વાળો ઉપયોગ કર્યો હતો? તો કોહલબર્ગ, લોરેન્સ કોહલબર્ગ છે, બરાબર. આપણે આવું યાદ રાખવાનું, એના જોડકા તૈયાર કરી દેવાના, લીટા કરી દેશો ને, આવું કન્ટેન્ટ તૈયાર કરશો ને તો બી બેસ્ટ રહેશે કે આની અંદર આની સાથે કોણે કામ કરેલું છે એમ. શોષક મન શબ્દની સાથે જ કોણ જોડાયેલું છે? તો મોન્ટેસરી જોડાયેલું છે. આપણો બાળક છે જે હોય છે બધું એક્સેપ્ટ કરી લેવાનું કામ કરતું હોય છે. તમે એવું કહી દેશો કે એક ભૂત હોય છે ને આવું હોય છે ને તેવું છે, તો બાળકના મગજમાં એ વસ્તુ પેસી જતી હોય છે અને એ સાચું માની લેતું હોય છે. ઓળખ વિરુદ્ધની ભૂમિકા, વાસ્તવમાં એવું કશું હોતું નથી. ઓળખ વિરુદ્ધની ભૂમિકા ગૂંચવણ કયા મનોવૈજ્ઞાનિકે સમજાવી હતી? તો એરિક્સને સમજાવી હતી, બરાબર. પૂર્વ પરંપરાગત સ્તર, સ્તર કેટલા? ત્રણ આપેલા. કોણે આપેલા? કોહલબર્ગે, બરાબર. પૂર્વ પરંપરાગત, પછી પરંપરાગત અને ઉત્તર પરંપરાગત, એમ કરીને ત્રણ હતા. કયા સિદ્ધાંતકારે રમતને બાળકના વિકાસ માટે સર્વોચ્ચ માની છે? ફ્રોબેલે, બરાબર. એ રમશે તો શીખશે એમ, રમતા રમતા શીખશે એવું. એના કારણે તે અત્યારે પ્રજ્ઞા શિક્ષણ અવેલેબલ છે. કયા સિદ્ધાંત શિક્ષકની ભૂમિકા માર્ગદર્શકની છે જે સીધું શીખવાને બદલે અવલોકન કરે છે? કોણ છે? એ મોન્ટેસરી છે. પછી છે, કયા સિદ્ધાંતકાર સાચા ખોટા તર્ક પર આધારિત છે? કોણ છે? સાચું ખોટું છે એ કોહલબર્ગ વાત કરે છે, બરાબર. આપણે બાળક આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ એવું બધું વિચારતું હોય છે. 78મો ક્વેશ્ચન છે, કયા સિદ્ધાંતકાર વ્યક્તિના સામાજિક વાતાવરણ સાથે સંબંધો પર ભાર મૂકે છે? એરિકસન છે. સ્વ સુધારતી સામગ્રીને વાત કોણે કરી હતી? વિભાવના મોન્ટેસરીએ કરી હતી, બરાબર. કે બાળક પોતે ઓળખી લે કે ભાઈ મેં આ ભૂલ કરી છે ને ઓળખતો થાય ને પોતાની ભૂલ પોતે સુધારતું થાય. કાયદો અને વ્યવસ્થાની વાત હતી એ કયા કોલબર્ગના કયા સ્તરની અંદર આવે છે? પરંપરાગત, એટલે કે બીજા નંબરના સ્તરની અંદર. વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ આ જે સિદ્ધાંતનો કયો તબક્કો છે? તો પ્રથમ તબક્કો છે. અને કોણે આપ્યો હતો? તો એરિક્સને, એરિક એરિક્સને આપ્યો હતો, બરાબર.
કયા બે સિદ્ધાંતકારોએ બાળકોને શીખવા માટે ખાસ ડિઝાઇન કરેલી સામગ્રી પર ભાર મૂક્યો છે? તો કોણ હતું આ? ફ્રોબેલ અને મોન્ટેસરી, બરાબર. આમણે એક પ્રકારનું એ તૈયાર કરેલું ને જ્યારે બાળક હતા ઘન ને એ બધી આકારોવાળી વસ્તુ ઓળખતા શીખે એવી આપવાનું કામ ફ્રોબેલે વિચાર્યું હતું, બરાબર. મનોસામાજિક કટોકટીનો ખ્યાલ કોણે આપ્યો હતો? એરિક્સને આપ્યો હતો, બરાબર. પછી એના પછી આપણે નેક્સ્ટ જઈશું, 84મો નંબરનો ક્વેશ્ચન છે. એક બાળક શિક્ષકને ખુશ કરવા માટે હોમવર્ક કરે છે અને કોહલબર્ગ મુજબ તે કયા તબક્કે છે? બરાબર. તે એક બાળક શિક્ષકને ખુશ કરવા માટે હોમવર્ક કરે છે, એ બાળક ત્રીજા તબક્કામાં છે. સારો છોકરો, સારી છોકરી, બરાબર. એટલે બાળક પોતે ખુશ થતું હોય છે કે મને ટીચર સારા કહેશે, વેરી ગુડ એવું લખી આપશે, સહી કરશે, બરાબર, આવી બધું. પછી કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં શિક્ષક શું પૂરું પાડે છે? એટલે કે માળી તો વાત એ કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં જે શું પાડે છે? વિકાસ માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડતા હોય છે, બરાબર. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો સિદ્ધાંત બાળકની સ્વતંત્રતા પર સૌથી વધુ ભાર મૂકે છે? તો મોન્ટેસરીનો જે સિદ્ધાંત છે એ, મારિયા મોન્ટેસરી. કિશોર અવસ્થામાં ઓળખની શોધ એ કયા સિદ્ધાંતનો મુખ્ય મુદ્દો છે? એરિક્સનનો. એના પછી છે, સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતો એ કોનો તબક્કો છે? તો કોહલબર્ગનો છે. કોનો તબક્કો છે? કોહલબર્ગનો છે. કયા સિદ્ધાંતકાર માનતા હતા કે 0થી 6 વર્ષના બાળકોને સ્પોન્જ જોવું જોઈએ જેવું હોય છે એ બાળકો છે? મોન્ટેસરી એવું માનતા હતા. 90મો ક્વેશ્ચન છે, જો કોઈ બાળક લાકડાના બ્લોક્સ સાથે રમી રહ્યું હોય તો તે કયા સિદ્ધાંતકાર? એટલે કે ફ્રોબેલ. લાકડાના બોક્સની વાત આવી એટલે ફ્રોબેલ છે, પેલા ગોળ દડાણવાળી વાત હતી. 91મો નંબર ક્વેશ્ચન છે, સ્વાયત્તતા વિરુદ્ધ શરમ છે એ કઈ ઉંમરે જોવા મળે છે? તો સ્વાયત્તતા વિરુદ્ધ એ 0, 1.5થી 3 વર્ષ સુધી. હાઇન્ઝની દ્વિધાનો ઉપયોગ શું માપવા માટે છે? નૈતિક તર્ક માપવા માટે થાય છે, બરાબર. પછી કઈ પદ્ધતિમાં બાળકની સાઇઝનું ફર્નિચર હોય છે? મોન્ટેસરી એવું વિચારતા હતા. પહેલ વિરુદ્ધ અપરાધ ભાવ એ કોનો તબક્કો છે? એરિક્સનનો. એક બાળક બીજા બાળકને રમકડું આપે છે કારણ કે તે વિચારે છે જો હું આપીશ તો તે મને પછી રમવા દેશે. આ કોણ વિચાર છે? કોહલબર્ગ વિચાર છે, બરાબર.
જ્યારે 96મો ક્વેશ્ચન છે, કયા સિદ્ધાંતકારે બાળકોના શિક્ષણ માટે ભેટ ગિફ્ટની રચના કરી? ફ્રોબેલે કરી હતી, બરાબર. પેલા ચોરસને એવું બધું ગોળ બનાવ્યા હતા એ. એરિક્સનનો કયો તબક્કો મુખ્યત્વે શાળાના વર્ષો સાથે સંબંધિત છે? ઉદ્યમ અને વિરુદ્ધ લઘુતા. 98મો ક્વેશ્ચન છે, કઈ પદ્ધતિમાં શિક્ષકને ડિરેક્ટર અથવા ગાઈડ તરીકે ઓળખવામાં આવે છે? મોન્ટેસરી પદ્ધતિમાં શિક્ષકને ડિરેક્ટર અથવા ગાઈડ તરીકે ઓળખવામાં આવે છે. નૈતિકતાના પરંપરાગત સ્તરમાં શું સામેલ હોય છે? બરાબર, તેમાં સામાજિક સ્વીકૃતિ અને કાયદાનું પાલન. છેલ્લો પ્રશ્ન છે, કયા સિદ્ધાંતકારે કહ્યું કે રમત એ બાળકની આંતરિક દુનિયાને વ્યક્ત કરવાની રીત છે? ફ્રેડરિક ફ્રોબેલે કીધું હતું. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, આપણે પછી નેક્સ્ટ ટાઈમ આ જે મોન્ટેસરી છે, કોહલબર્ગ છે, ફેડરિક છે, એમના વિશે એક પર્સનલ એક એક વિડીયો લઈને આવીશું આપણી ચેનલ પર. તો આપણી ચેનલના આ વિડીયોને શેર કરી દેજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ.